જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
ગંગા સતી માની એક વાણી છે.
હા.
એ વાણીમાં કે મેળા ને મંડપ તો અધુરિયાના કામ.
હા.
તો એ અધુરિયા કોને કહેવાય એ વિશે કઈ સમજણ આપો ને.
હા હા હા, હું કહેવા માગું બોલો.
તો મેળા ને મંડપ કોણ કરે એ વિશે સમજણ આપો ને.
હમ.
ગંગાબાની એક વાણીમાં એક ભજન છે એ વાણીનું કે મેળા ને મંડપ
હા. હા.
એ તો અધુરિયાનું કામ છે એમ.
હા, તો મંડપને મેળા કોણ કરે અથવા તો મંડપને મેળા કોને કહેવાય છે?
હા.
હા, તો આ તો એકવાર વાત કરી નથી?
કરીએ પણ તોય મને સમજણ બરાબર કે આપો ને. આમાં મને નથી ભૂજ પડતું બધું. આ મંડપ ને મેળા બધા કરવા મંડ્યા એટલે કઈ રીતે કરવા, કોણ કરીએ કે એમ.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
પહેલાં તો એક વાણી લઈએ આપણે કે આવો સંતો મેલા કીજીએ, ખાલી હે તો ભર ભર લીજીએ, ભરે હે તો સટ સટ પીજીએ. બરાબર? શું કીધું કે આવો સંતો મેલા કીજીએ. મેલા એટલે મેળો, એ મંડપ શબ્દ નથી વાપરવામાં આવ્યો, મેળો. અને સંત મેળાવડો કહેવાય. શું કહેવાય? સંત મેળાવડો. અને કોને કહે છે કે આવો સંતો, બધા સંતોને આમંત્રણ આપી રહ્યા છે, ફાલતુ લોકોને નહીં. આવો કે મેળા કરો અને આપણે સત્સંગ કરીએ, સત્સંગની મોજ કરીએ. ખાલી હે તો ભરભર લીજીએ. જો તમારે ભક્તિ ભજનમાં ક્યાંય ખામી હોય, ક્યાંય ખાલીપણું દેખાતું હોય, ક્યાંય ત્રુટિ રહેતી હોય, ભક્તિ ભજનમાં ક્યાંય ખામી જણાતી હોય, તો સત્સંગના મારફતે એ ભરી લ્યો અને પૂરા થઈ જાઓ. ખાલી હે તો ભરભર લીજીએ, બરાબર? અને ભરે હે તો સટ સટ પીજીએ. જો પૂર્ણ જ્ઞાન છે તમને, આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું છે, તો અજ્ઞાનરૂપી સત્સંગનો રસ પીવો. ખાલી હે તો સટસટ પીજીએ, અને ભરે હે તો સટસટ પીજીએ, ખાલી હે તો ભરભર લીજીએ. તો ખાલીને જેનામાં ઘટે છે ભક્તિ ભજનની લાઈનમાં, એને એવું કહે છે કે ભાઈ તો તમે આ સંતોના મેળા કરી, સંતોના જ મેળાઓ, માત્ર સંતો જ ભેગા થાય ત્યાં.
એટલે એને પાછો મેળો નથી કહેવાતો, કારણ કે જ્યાં સંતો બધા ભેગા થતા હોય છે ને ત્યાં સત્સંગની જ વાત હોય, સાચી જ વાત. જે સંતની અંદર ક્યાંય ત્રુટિ ખામી રહેતી હોય તો એ બીજા સંતના મારફતે એને માર્ગદર્શન મળતું હોય છે. જે પૂર્ણતા છે, જે સંત છે એ સત્સંગનો રસને પીતા હોય છે, ભરે તો સટસટ પીજીએ, તો એ સત્સંગ રસને તમે પીઓ. પણ એ સંતોની વચ્ચે જે બધા સંતો ભેગા થયા હોય ને એને સાચો સત્સંગ કહેવાય છે, સાચા સંતોનું મિલન કહેવાય છે, એને મેળો ન કહેવાય. સંત મિલન કહે છે ને કે સંત મિલન કો જાઈએ તજકે છલ કપટ માન અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. એટલે એ સંતને એક બીજા સંત મળે છે, એ મેળામાં ન આવે, ને એક પૈસાની લેતી દેતી ન થાય. ભજન, સત્સંગ અને ભોજન સિવાય એક રૂપિયો કોઈ પાસે લે પણ નહીં, માગે પણ નહીં, કોઈ આપે પણ નહીં. બરાબર? તો પહેલી વાત તો આ થઈ. હવે બીજી વાત, મંડપ. ઘણી પ્રકારના મંડપ થતા હોય છે, બરાબર? દેવી દેવતાઓના મંડપ થતા હોય છે, અન્ય પણ મંડપો થતા હોય છે. તો એ મંડપ જે થતા હોય છે એ મંડપની અંદર માત્ર ધર્મ પ્રચારનો જ હેતુ હોય, લોકોને સત્ય જ્ઞાન આપવાનો જ હેતુ હોય, તો એ મંડપ સમજી લેવો ધર્મનો મંડપ છે. અને ડુપ્લિકેટ જે મંડપ થતા હોય છે તો એ જ્યાં ધન દોલતની લેતી દેતી થતી હોય છે, ઘણા ગુરુઓ એવા હોય છે, બધા બધા પોતપોતાની ચેલિયું ચેલાને ભેગા કરે અને કોઈ ફંક્શન પ્રોગ્રામ રાખે, કોઈ મંડપ કરે અને પછી ચેલિયું ચેલાના પૈસા લૂંટે. એક પૈસા માટે, ધન દોલત માટે કરાતો જે મંડપ છે એ ધંધો છે, બરાબર? અને મેળા, મેળા એટલે બધા શિષ્યોને ભેગા કરીને મોટો મેળાવડો કરે. પછી કોઈ શિષ્ય 1000 ને 5000 ને 100 ને 200 ને 500 ને મૂકે એટલે ગુરુ અડધી કલાક કલાક કથણી બકણી કરે, પછી પૈસા થેલો ભરીને વયો જાય. એટલે આવા મંડપ મેળા જે કરે છે ધન દોલત માટે, પૈસા માટે, એ અધુરિયાના કામ છે. પાનબાઈ કહે, ગંગા સતી માતા કહે પાનબાઈને કે મંડપ મેળા કરે એતો અધુરિયાના કામ પાનબાઈ.
કારણ કે આ પૈસા ધન દોલત માટે જે મંડપ મેળા કરે છે એ મંડપ મેળા ખોટા છે અને અધૂરિયા પણ છે. પરંતુ જે પૂરા સંત બની જાય છે, જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખ થઈ જાય છે, એ પછી આ મંડપ મેળા નથી કરતા, કારણ કે એ તો પૂરા થઈ ગયા. મંડપ મેળાની ક્યાં સુધી જરૂર છે? અધૂરિયા હોય ત્યાં સુધી. પણ આત્મજ્ઞાન થઈ ગયું, પરમાત્મ જ્ઞાન થઈ ગયું, પછી તો એ પોતાની મસ્તીમાં પોતાની ભક્તિ ભજનમાં જ રહેતા હોય છે. પછી ક્યાંય જાતાય નથી ને ક્યાંય આવતાય નથી. જેને સાચા ગુરુ મળી ગયા, સાચા સદગુરુઓ, સાચા દેહધારી સદગુરુ મળ્યા પછી સાચા સદગુરુ મળી જાય, એ પછી ભજન ભક્તિમાં જ રહે છે. પછી મહિને ને 6 મહિને વારંવાર એને દેહધારી ગુરુ પાસે જવાની જરૂર જ ક્યાં છે? ગુરુએ તેને રસ્તો બતાવી દીધો છે, પછી વારંવાર એની પાસે જવાની જરૂર શું છે કે ભાઈ જે રસ્તો બતાવી દીધો પછી રસ્તે હાલવા માંડો. પણ રસ્તો સાચો ગુરુ બતાવે ત્યારે જ્યારે એ રસ્તે હાલશે કે નહીં હાલે એ જોઈ જાણીને પછી એ રસ્તો આપે કે આ ફાલતુનો બકવાસ કરે છે કે આને ખરેખર ભક્તિ ભજનમાં હાલવું છે એ જાણી લે ને પછી રસ્તો બતાવે. રસ્તો બતાવ્યો પછી એ રસ્તે હાલવા માંડવાનું છે. પણ પહેલાં તો સત્સંગ 52 અક્ષરી સત્સંગ આપીને એને ક્લિયર કરી નાખે, પૂર્ણ ચોખ્ખો કરી નાખે અને પછી રસ્તો બતાવે છે. પછી રસ્તે હાલે ને એ પછી મંડપ મેળામાં ન રહીએ, એ જાજો ભજન ભક્તિના માર્ગે જ હાલે. અને મંડપ મેળા કરે કે રામનું મરી જાય, એનો કોઈ અર્થ રહેતો નથી. બરાબર? આ મંડપ મેળા ખોટા છે. કયા? જે ધન દોલત માટે, પૈસા માટે, વાહવાહી માટે, શાન શોકત વધારવા માટે. ઘણા તમે જોજો મંડપ મેળા ફાલતુના કરતા હોય છે, બરાબર? એની જગા ઉપર કે એના કોઈ પણ જે આશ્રમો બનાવ્યો હોય ત્યાં, બરાબર? ત્યાં પહેલેથી જ નક્કી હોય છે કે એ ઢોંગી પાખંડી જે ગુરુ હોય છે એ ફોર વ્હીલ ગાડીમાં આવે અને પછી આલિશાન કપડાં, આલિશાન ગાડી, આગળ પાછળ ચમચા હોય એના દોડતા આવતા હોય, બરાબર? અને પછી ગાડીમાંથી ઉતરે એવી એન્ટ્રી મારે, એ ગાડીમાંથી ઉતરીને જાણે કોઈ ભગવાન આવ્યા એમ, શૂટિંગ ચાલુ હોય. પછી ફૂલની પથારીઓ કરી હોય, એ ઢોંગી પાખંડી ફૂલની પથારી માથે હાલે, ફૂલમાં જીવશે, અનેક ફૂલોને ખચડી નાખે. પછી એક મોટું એના માટે આસન બનાવ્યું હોય આલિશાન રેશમના ગાદલા પાથરીને, ત્યાં પછી બેસે, પછી ફૂલડે વધાવે, તિલા કરે, તપકા કરે, આરતીઓ કરે, પૂજા કરે. તો આ હું કહું છું કે આ બધી દેહની પૂજા છે. હે, દેખાય રૂપને રૂપી માયા, આ બધું ગુરુનું શરીર દેખાય છે માયા છે, એટલે આ બધી માયાની પૂજા છે. કારણ કે જે આ માયાની પૂજા થતી હોય છે ને આ માયાની છોડ ઉડતી હોય છે. હે, માયા જ ઉડતા હોય, 500 500 ને 1000 ને 2000, આ માયા જ ઉડતી હોય. કારણ કે આ વિડીયો બનાવ્યો એને પછી વિડીયો બનાવી એ યુટ્યુબ ઉપર મૂકે, યુટ્યુબ ઉપર મૂકે એટલે એ વિડીયો જોઈને ઘણા બધા લોકો એનાથી આકર્ષિત થાય કે આટલું બધું માણસો છે અહીંયા, હે, આના હામૈયા થાય છે, આરતીઓ થાય છે, પૂજા થાય છે, આ કોઈ પૂર્ણ સંત છે. એટલે આ વિડીયો જોઈને ભોળા જે બિચારા માણસો હોય, પારવડા હોય, એ 50% એના પ્રત્યે આકર્ષિત થઈ જાય, અંજાઈ જાય. પછી નીચે એનો ફોન નંબર પણ મૂક્યો હોય. હવે પછી આલિશાન ગાદલા ઉપર બહેન ચેલ્યું ચેલા હેઠા બધા બેઠા હોય બિચારા, તો અહીં ભેદભાવ થયો, નાના મોટું થયું, ઊંચું નીચું આસન થયું. જો સાચો સંત હોય તો એ ચેલ્યું ચેલાની સાથે બેસે, સાથે જમે, બરાબર? એનું જમવાનું એક્સ્ટ્રા, એનું આસન એક્સ્ટ્રા. શું થયું? ઊંચ નીચનો ભેદભાવ ન થયો, આ જ ઊંચ નીચ. એટલે આલિશાન ગાદલા ઉપર બેસનારો પોતાની જાતને ભગવાન સમજે છે અને ચેલ્યું ચેલાને પોતાનો નોકર સમજે છે. આનું જ નામ ભેદભાવ. અરે ભાઈ, આત્મા બધા એમ એક સાથે સાથે બેસને પૂજાના આરતી શું કામ કરાવે? પૂજા કરનારો એ, આરતી ઉતારનારો એ, આરતી કરાવનાર એ, આ બધું આવા ઢોંગ પાખંડ શું કામ વાયદરા? હે, જો આ રૂપ હોય તો બધી રૂપી માયા હોય તો, એટલે આ બધું ઢોંગ પાખંડ છે. પછી જે વિડીયો મૂક્યો એટલે જોનારો આકર્ષિત થયો. પછી અડધી કલાક કે કલાક જેવું કથણી બકણી કરે, કથણી બકણી કરે એટલે 52 અક્ષરી શબ્દોની જાળમાં પેલો જોનારો, વિડીયો જોનારો 75% આકર્ષિત થઈ ગયો. પણ નીચે ફોન નંબર મૂક્યો એટલે ફોન કરે એટલે હોય 100% એમાં આકર્ષિત થઈને ફસાઈ ગયો અને ઢોંગી પાખંડી ગુરુનો એક ચેલો, એક ગ્રાહક વધી ગયો, એના પૈસા વધી ગયા. જો એને આવું બધું કરવું હોય તો એને વિડીયો બનાવવાની એને કાંઈ જરૂર નથી. વિડીયો બનાવીને યુટ્યુબ માથે કે ટીવી માથે મૂકવાની પણ કાંઈ જરૂર નથી. યુટ્યુબ માથે કે ટીવી માથે એક વિડીયો મૂક્યો એનો અર્થ શું થયો? જાહેરાત. તો જાહેરાતનો અર્થ શું થાય? ધંધો. હું ઘણીવાર કહું છું કે પહેલાં એક જાહેરાત આવતી કે માથું દુખે, શરીર દુખે, ટોપેક્સની એક ગોળી લ્યો, બરાબર? તો આ ટોપેક્સની ગોળીની જાહેરાત કરી કહેવાય, કારણ કે એને ધંધો કરવો છે. એટલે આ એક પ્રકારની જાહેરાત થઈ ગઈ. જાહેરાત કરી અને ગ્રાહક વધારવાના છે. બાકી સાચો સંત જે હોય છે એ પોતાનો નામ, નંબર, ફોટો કે પોતાનો ચહેરો નહીં બતાવે ને પોતાનો વિડીયો નહીં કરે. માત્ર ઓડિયો બનાવીને એનો શબ્દ મોકલે ને શબ્દ દ્વારા જ સુધારો થાય ને. શબ્દ આર શબ્દ પાર શબ્દ કાઢક ડેરિયા જેને જેને વિચાર્યા શબ્દને ના સુધરી ગયા કાચ શબ્દના માયરા મરી ગયા શબ્દ છોડી દીધા રાજ. તો શબ્દની જ જરૂર છે ને, શબ્દની લેતી દેતી કરવાની છે, બરાબર? તો એવું ન સમજતા કે મારું નામ, નંબર કે વિડીયો ફોટો કંઈ આવતો એટલે હું કોઈ સંત છું. હું કોઈ સંત નથી ભાઈ, હું તો એક સાચો સંત વિચારો કરી રહ્યો છું, બરાબર? અને હું કાંઈ ચેલ્યું ચલો મૂંડતો નથી, મારે કાંઈ ગુરુ બનવાની જરૂર નથી. વળી પાછું એવું ન સમજી લેતા કે મારો નામ, નંબર કે ફોટો કંઈ આવતો નથી એટલે હું સાચો સંત છું. ના ના, એવું નથી. આ તો એક તમને વાત કરું છું, બરાબર? તો કહેવાનો મારો મુદ્દો છે કે આ બધા એક પ્રકારના નવટંકી નાટક છે, ખેલ છે, લોકોને ફસાવાના. વિશેષમાં બીજું કાંઈ નહીં. જેની અંદર કાંઈક હોય છે એ બાયણે બતાવતું નથી. જે બાયણે બતાવે છે સમજી લો એની અંદર કાંઈ નથી. જેની અંદર છે કાંઈક એને બતાવવાની કોઈ જરૂર નથી, જે બતાવે છે એની અંદર કાંઈ નથી. આ સાબિત, આ નોટ કરજો. હે, સ્વયં આત્મ પરમાત્મ શબ્દને જે જાણી લીધો છે જગતને બતાવવાની ક્યાં જરૂર છે? એ તો માત્ર પોતાના પરમપિતા પરમાત્માને જ બતાવે, અન્ય કોઈને બતાવવાનો પ્રયત્ન નથી કરતો. એટલે આવું બધું ડેકોરેશન કરી જાજુ પબ્લિક ભેગું થાય ને જાજા પૈસા આવે પેલા ઢોંગી પાખંડીને, પોતે પૂજાય. તો ત્યાં પણ માતા ગંગા સતી કહે છે કે અંતકરણથી રાખે જે પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો રંગ. જે ઊંડે ઊંડે પૂજાવાની આશા છે કે મારા ચેલ્યું ચેલા મારી પૂજા કરે, હે, તો એને તો હરિનો રંગ કોઈ દી લાગવાનો જ નથી, એને તો પૂજાવાની આશામાં ફસાઈ ગયો. તમે વિચારો, હે, પછી પગ ધોવરાવે ને પાણી પીવરાવે ને ધતિંગ પંચા 150 કરે ને, હે, તો ભગવાન કૃષ્ણએ સ્વયં સુદામાના પગ ધોયા હતા, ભક્તના પગ ધોયા હતા. અત્યારના કોઈ એવા ગુરુ છે હે કે જે ચેલિયું ચેલાના પગ ધોઈને પોતે પાણી પીવે? કોઈ દી નહીં પીવે. પોતાના પગ ધોવરાવીને પાણી પીવરાવે પાછા કે ચરણામૃત છે, બધા મરી હું કામ જાઉં છું. આ બધું ઢોંગ પાખંડ છે. અને જ્યારે સુદામાજી ભગવાન કૃષ્ણને મળવા માટે આવે છે, બરાબર, ત્યારે હાવ ગરીબ હાલતમાં કાંઈ હતું પણ નહીં. ચોખાને બાફીને એના પૌવા બનાવીને લઈ આવ્યા હતા, હે, અને એ પણ ભગવાને હોશે હોશે ખાધું હતું. હે, કપડાં પહેરાવ્યા હતા ઠાઠ માઠમાં, ત્યાં ધોતડી ઉતારીને ટોપ ટીપ કપડાં પહેરાવ્યા હતા ભગવાને. ભગવાનની રાણીઓએ સ્વયં પોતે રૂકમણીએ પહેરાવ્યા હતા કે નહીં? અને પછી પાછા ગયા તો એ કપડાં ઉતારી લીધા, ધોતડી પાસે આપી દીધી. અનેક વાર ભગવાન કૃષ્ણએ કીધું કે સુદામા કંઈક માગો, કંઈક માગો, છતાંય ભક્તે કાંઈ માગ્યું જ નહીં, માગ્યું જ નહીં. સુદામાએ કાંઈ માગ્યું જ નહીં. હું માગું તો આપી દે, વાત મને મંજૂર નથી. ખુદ કો ઇતના બુલંદ કર ખુદા બંદે સે ખુદ પૂછે કે બતા તેરી રજા ક્યાં હૈ. માગવાની જરૂર ન રહીએ ભક્તને, સાચા ભક્તને માગ્યું જ નહીં. સાચા ભક્ત, સાચા સંત સુદામાજી કાંઈ માગ્યું? અને અત્યારના ડુપ્લિકેટ સંતો, ખોટા સંતો, ખોટા ગુરુઓ ચેલિયું ચેલા પાસે પૈસા માગતા પર 1000 ને 2000 ને 5000. હે, તો મોટું કોણ થયું? આ ગુરુ કે ઓલા ચેલિયું ચેલા દાતા મોટા થયા? ઓલો તો ભિખારી થયો ગુરુ તો. સાચા સંત માગે જ નહીં. માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ બિન માંગે મોતી મિલે, યહી સદગુરુ કી શીખ. સાચા સદગુરુ એક જ શીખ આપે છે, એક જ સલાહ આપે છે કે માગતો નહીં, માગવા કરતાં મરી જવું સારું. બાકી માગતો નહીં, લાંબો હાથ કરીશ નહીં, કોઈ પાસે રૂપિયો માગીશ નહીં, માગે ભાંડ ભવાયો. તારું શરીર ચાલે ત્યાં સુધી કામ ધંધો કરજે, ન ચાલે ત્યારે આખો પ્રશ્ન જુદો છે ને એ તારે આગળ પાછળ દીકરીઓ દીકરા કોઈ ન હોય તો, ફકડ હોય તો તને માગવાનો અધિકાર છે. સંસારીને માગવાનો પણ અધિકાર નથી. હે, સંસારી કોઈ દી માગ્યું છે ક્યાંય? જલારામ બાપાએ કોઈ પાસે માગ્યું? ભોજા બાપાએ કોઈ પાસે માગ્યું? ગંગા સતી પાનબાઈ માતા કરસિંહ બાપુએ કોઈ પાસે માગ્યું? દેવીદાસ અમરદાસ કોઈ દી માગ્યું? માગ્યું માતા અમરમાએ બીજા માટે, રક્તબીતિયા માટે, ચક્ષુ પ્રજ્ઞાઓ માટે, વિકલાંગો માટે, અભ્યાગતો માટે. અને એ શું માગ્યું હતું? જૂના વસ્ત્ર અને રોટલી અને શાક. એ અરસામાં સોનાની અસ્તરબીઓ અને ચાંદીની અસ્તરબીઓ આપતા હતા અમરમાને, છતાં અમરમાં એનો સ્વીકાર નથી કર્યો. જવા દો, મારે આનું કાંઈ કામ નથી, મારે તો ભૂખ્યાને ભોજન દેવું છે. એટલે કીધું મર જાવું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મેં માગતા ન આવેલા જ. હે, પરમાર્થના કારણે માગે, પણ જે પરમાર્થ કરતો ને એની પાસે રહેવા ઝૂંપડી એ ન હોય. પરમાર્થનું નામ દે બંગલા થઈ ગયા હોય, પરમાર્થ છે આવ્યું ક્યાંથી? પરમાર્થનું બહાનું કરીને બંગલા બનાવી લીધા. બધું ઢોંગ પાખંડ છે. સંતને માયા સાથે કોઈ મતલબ હોતો નથી. સંતને તો માત્ર પ્રભુ સાથે, પરમાત્મા સાથે પ્રેમ હોય. હવે જેને આત્મ પરમાત્મા શબ્દને જાણી લીધો છે, હે, જેને આત્મરામને જાણી લીધા છે, એના પોતાના ચેલ્યું ચેલા પાસે માગવાની કાંઈ જરૂરી? સ્વયં પરમાત્માની જેને પ્રાપ્તિ થઈ ગઈ, આખી દુનિયાનો જે બાદશાહ બની ગયો, એને આ વાલી દુલી પાસે ચેલ્યું ચેલા પાસે માગવાની જરૂરી? કોઈ દીનો રીએ તો હામો દીએ, એ તો હામો દીએ. સંત સપૂતને તુમડા ત્રણેયનો એક સ્વભાવી, તારે પણ બોરે નહીં તાયરા ઉપર ભાવ. એ ડુબાડે નહીં 500માં, 1000માં, 5000, 10,000માં, એ તો તારે, ડુબાડે નહીં 5-5 હજારમાં, 10-10 હજારમાં. હે, એ સાચા સંત છે જે તારે. મહાન ભક્ત જેનો જગમાં જોટો ન મળે, શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ. હે, ભગવાનના કામમાં જ પોતે વ્યસ્ત અને ભગવાનના રામના નામમાં જ પોતે વ્યસ્ત રહેતા સતત. માતા સીતાએ હાચા મોતીની માળા આપી, હે, અને મોતીની માળા એક એક તોડી તોડીને ફેંકવા માંડ્યા. ઓકે, પૂછો કે આ શું ફેંકો? કે જેની અંદર મારા રામનું નામ નથી એને મારે શું કરવી છે આવી તમારી માયાને? હાચા મોતી, એક એક મોતી કરોડો રૂપિયાનું હતું, એ ફેંકી દીધું બધું. ગાડી મારે કાંઈ જરૂર નથી કે મારે તો મારા રામની જરૂર છે. હે, મારે તો મારા આત્મ પરમાત્મ શબ્દ સ્વરૂપી રામના નામની જરૂર છે. ત્યારે કીધું કે તો પછી આ તમારા શરીરમાં ક્યાં નામ છે? મોતીમાં નામનું. ત્યારે ફટ કરતી છાતી ચીરીને બતાવી દીધું, જોઈ લ્યો કે જેની અંદર મારું રામનું નામ ન હોય, નામ મારા માટે એ વસ્તુ મારા માટે નકામી. પોતાના દેહરૂપી વસ્તુની અંદર હોતે દેખાડી દીધી, છાતી ચીરીને દેખાડ્યું ને સીતાને રામ, આખી જગ જાહેર છે, દુનિયા જાણે. એને કહેવાય સાચા ભગત, એને કહેવાય સાચા સંત. એક એક મોતી કરોડો રૂપિયાનું એવી કેટલા મોતીની માળા હતી, નો લીધી. અને અત્યારે શું વાત કરવી મિત્રો, આ બધું ઢોંગ થતું છે. હે, તમે જુઓ તો ખરા, જ્યારે માતા ડાળલદે, સતી માતા ડાળલદેએ જ્યારે રાવત રણસિંહ દ્વારા બુરી દ્રષ્ટિ કરવામાં આવી, બરાબર, ત્યારે જીવતા સમાધિ લે છે, બેડું ઓસરીમાં ઉતારીને ઓસરી માથે પગ નથી મૂકતા, નીચે નીચે ઊભા રહે, હાથ લંબાઈને ઓસરીમાં બેડું મૂકી દે. ત્યારે ખીમડા કોટવાલ બાપા કહે છે કે સતી કેમ બહાર ઊભા રહ્યા? તો કે ઘરમાં ઓસરી ચડાય એમ નથી. કેમ? કે અહીંના રાજાએ મારા ઉપર પૂરી દ્રષ્ટિ કરી રહે. હવે આ ખીમડિયા કોટવાલ બાપા જાણતા જ હતા કે દ્રષ્ટિ ખાલી ખરાબ થઈ હોય, બાકી સતીને અડાય નહીં. એવા એક રાવત રણસિંહ નહીં, હજાર હોય તો ઊભે ઊભા હરગી જાય. ત્યારે જ્યારે માતા સતી સમાધિ લે છે ત્યારે અનેક સંતો આવ્યા હતા. હે, સંત મેળાવડો જાણ્યો હતો, જામ્યો હતો ઢેલડીનગર ઉર્ફે મોરબી ગામની અંદર. એને મંડપ મેળા ન કહેવાય, તો સંત મેળાવડો હતો. ત્યાં ભજન અને ભોજન જ ચાલુ હતું અને સત્સંગ જ ચાલુ હતું. એક રૂપિયાની લેતી દેતી ત્યાં નથી થઈ. જ્યાં એક રૂપિયાની લેતી દેતી થાય ને એ મંડપને મેળા ધન કમાવા હાટું કરે છે. એ મંડપને મેળા અધુરિયાનું કામ છે, એ મંડપને મેળા ખોટા છે. અને જુઓ તો ખરા, માતા સતી ડાળલદે માતા સ્વયં માતમ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા, પરમાત્મ સ્વરૂપ જે બની ચૂકેલા, હે, એના ખાલી દેહ માથે દ્રષ્ટિ કરી હતી રાવત રણસિંહે, તોય એ કહેવાય દેહય મારે ન જોઈએ. જેમ પાર્વતી માતાનો દેહનો સ્વીકાર નથી કરતા ભગવાન શંકર કે તમે સીતા માનું રૂપ લીધું ને મા સીતા તમારી મા છે, હવે આ દેહ મારે ન ખપે, તો એમ માતા પાર્વતી દેહનો પણ ત્યાગ કરવો પડ્યો હતો. તો મિત્રો આને સંત કહેવાય. અને જ્યારે મંડપ મેળો થયો ને, એ બધા સંત મેળાવડા થયા ને, ત્યારે સ્વયં રામદેવજી મહારાજ, ગુરુ ઉગમસિંહ, જુનાગઢના અનેક સંતો, રૂપાંદે, માલદે, જેસલ, તોરલ, અનેક નામી અનામી મોટા મોટા સાધુ સંતોના મેળા થયા હતા, ભેગા થયા હતા. બધાય સંતો એકથી એક ચડ્યા હતા, જરા એકેય સંતોમાં કોઈ ઘટે નહીં, ખામી નહીં, એવા સંતો. તમે વિચારો. અને સ્વયં માતા સતીએ સમાધિ લેતા પહેલાં રાવત રણસિંહને માફી આપી અને રામદેવ પીરના પગ પકડી લેવા માટે કીધું, આને કહેવાય સતી સંત, આને કહેવાય સાચા સાધ્વી સંત. અને ઉલટાના સમાધિ લેતા પહેલાં તમામ સાધુ સંતોને હાથ જોડ્યા. તમે વિચારો તો ખરા, આમાં હાથ જોડ્યા. આતમ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા સતી સ્વરૂપમાં માતા હે, એને હામાં સાધુ સંતોને બધાને હાથ જોડ્યા. ટોટલ પબ્લિક જેટલી ભેગી થઈ હતી એને હામાં હાથ જોડ્યા, સાધુ સંતોને જોડ્યા. અને અત્યારના ઢોંગી પાખંડી સાધુઓ હાથ જોડતા નથી, બીજા પાસે જોડાવે છે અને હાથ અધર કરીને આશીર્વાદ આપી દે, ત્યારે આશીર્વાદના ઢગલા લઈને આવ્યા એમ. તો એમ દાડલદે માતાને એની આંગણે, ખીમડિયા કોટવાલ બાપાને આંગણે જે સાધુ સંતો ભેગા થયા હતા ને, એ સંત મિલન કહેવાય, એ સંત સમાગમ કહેવાય, એને મંડપ મેળા ન કહેવાય. બરાબર? હવે આપણે મૂળ વાત માથે આવીએ ભગત, કે જે સંપૂર્ણપણે વિષય વાસનાઓમાં ફસાયેલા છે, ધન દોલતમાં ફસાયેલા છે, મોહમાયામાં ફસાયેલા છે, એ બધા અધૂરિયા છે. એવા જ જાજા ભાગે મંડપ મેળા કરતા હોય છે ધન દોલત માટે. બરાબર? કારણ કે જે આંતરિક છે તે બહાર તો પ્રગટ થવાનું જ છે. જે અંદર ભર્યું હોય એ બહાર કરવાનું જ છે. જેવા એના વિચારો છે, જેવી ઈચ્છા છે, જ્યાં ત્યાં દોડે છે, મન દોડે છે, ભટકે છે, ત્યાં સુધી આવું બધું કરવાના. કારણ કે આંતરિક શું છે? હવે આંતરિક જે મંડપ છે, એક તો ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, પાંચ તત્વોનો મંડપ, રાઈટ? આ પાંચ તત્વોના મંડપની અંદર મેળા કરે. મેળા કોણ છે? મેળામાં માણસો જાજા હોય, મેળામાં ઘણા ભરાયા હોય, ભેગા થયા હોય, એને મેળા કહેવાય. દેહરૂપી મંડપ પાંચ તત્વોનો, એમાં મેળા કોણ છે? હે, આ મેળો કરનારી કોણ છે? ભટકતી સુરતા, અને એને શક્તિ આપનારો સ્વયં આત્મા છે, અને આત્માને શક્તિ આપનારો પરમાત્મા છે. તો આ જે ભટકતી સુરતા છે એ જ આ મંડપ મેળા કરતા ફરે છે. જેની સુરતા સ્થિર થઈ ગઈ એને મંડપ મેળા કરવાની જરૂર નથી રહેતી. તો એ સુરતાએ જ, હે, સુરતા દ્વારા ચિત્ત કહો, સુરતા કહો, ધ્યાન કહો, એને જ અવચેતન મન પ્રગટ કરી, બુદ્ધિ પ્રગટ કરી. બુદ્ધિમાંથી વિવેક ન જગાડ્યો, જાણ્યું નહીં, વિવેકહીન બુદ્ધિ અને અહંકાર, આ ત્રણનો આશરો લઈ, હે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, ત્રણ ગુણનો સહારો લઈ, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ, પાંચ શરીર, હે, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વો, 25 પ્રકૃતિ, ત્રણ ગુણ, મન માયા, આમાંય ફસાઈ ગયા છે. આની અંદર આ મેળો છે બધો, આ દેહની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદરી, આ બધો મેળો ભરાણો અંદર. આ પાંચ તત્વ દેહરૂપી મંડપની અંદર આ બધો મેળાવડો છે, ભરાણો છે.
તો આ મેળાવડામાંથી નીકળવા માટે જેટલું કીધું એમાંથી બધાયમાંથી સુરતા ઉપર ઉઠી જાય અને આત્મ શબ્દ પરમાત્મ તરફ ધ્યાન ઉઠી જાય અને એમાં ચોંટી જાય, એટલે આ મંડપને મેળાના થઈ જાય બંધ. કારણ કે જેને આત્મજ્ઞાન નથી થયું એ જ મંડપ મેળા કરે ને, જેને આત્મજ્ઞાન થઈ ગયું એને ક્યાં મંડપ મેળા કરવાની જરૂર છે? તો આ છે સાચી હકીકત, બરાબર? આ દેહની અંદર જ મંડપ મેળાવડો ભરાણો છે. આ બધું કીધું એ બધો મેળાવડો જ છે, હે? અને મેળાને ચલાવનાર સ્વયં ભટકતી સુરતા છે અને પાંચ તત્વનો આ મંડપ છે, બરાબર ભગત? તો આશા રાખું છું તમારા પ્રત્યે કે તમારા પ્રશ્નનો જવાબ તમને મળી ગયો હશે. હે? માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કરસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.